અત્યારે ચોમાસું પૂરું થવા આવ્યું છે. થોડા સમય પછી મોસમ શરૂ થશે. જેવો જેણે પોતાના ખેતરમાં જેવા બીજ વાવ્યા હશે એ ઉગ્યા હશે અને વ્યાજ હોતો એમાં ઉતારો આવશે. આપણી કાયારૂપી ખેતરમાં આપણે પટેલાઈનું બી વાવશું તો એ ઉગશે ને વ્યાજ હોતો ઉતારો આવશે. આપણે દારૂનું બી વાવ્યું છે તો એ ઉગશે, વ્યાજ હોતો એનો ઉતારો આવશે. રાજકારણનું બી વાવ્યું છે એ ઉગશે ને ઝાડ થાય, વ્યાજ હોતો ઉતારો આવશે. જુગારનું બી વાવ્યું છે એ ઉગશે કાયારૂપી ખેતરમાં. પૃથ્વી તો ઉગાડી દે છે, જે બી વાવો એને વેગ આપી અને વધારી દે છે. પૃથ્વીને કોઈને કહેતી નથી કરવા દે આ વાયુમાં, એ તો વાવનારને સમજવાનું. એમ આપણી બુદ્ધિ રૂપી ધરતીમાં આપણે જેવા બીજ વાવશું એવો અંદર ઉગાવો થાય નહીં, વધીને આખું ઝાડ થાય. પછી મોસમ વળી જાય ને ખોટમાં જાય ને પછી કાર્તિક મહિને કણબી ડાયો થાય કે આ કરતા આ વાવ્યું હોત તો સારું હતું, આ કરતા આ વાવ્યું હોત તો સારું હતું. તો દુનિયામાં ખોટમાં કોણ નથી ગયા? જેને પોતાની બુદ્ધિરૂપી ધરતીમાં સત્યતાનું, ભક્તિનું બીજ વાવ્યું છે એ કોઈ દી ખોટમાં કોઈ ગયું નથી અને જાશે નહીં. પછી ગમે એ પરિસ્થિતિમાં જીવે એની હારે કોઈ વાંધો નથી, પણ એને ખોટ તો ન જ જાય. ઘણા સંતો હાવ ગરીબીમાં એનું જીવન પસાર કરી ગયા છે. હાઠ કોરી હારું જીવનને જેલમાં પુરાવવું પડ્યું ગોંડલની. એક ટંકની રસોઈ હારું જેસલને તોળને તેડી સધીરને ઘીરે મૂકવા જવું પડે છે. નરસૈયો એવું ગાય છે, આ ઝૂંપડી તારા સેવકની જમવા નથી જાય.
આપણને કોક કે રાજકારણીયા તો પ્રથમ કે હું તમને આમાં લોસો મળી જાય, ઉજાગરા કરો છો, માથા હલાવો, ધંધો કરો ધંધો, ભક્તિ કરી ભૂખે મરી ગયા. બધા પોત પોતા ઢાળું બોલશે. કેવું? એક વખત ગધેડો, કૂતરો અને મીંદડો એ ત્રણેય ભેગા થઈને બેઠા. ગધેડો, કૂતરો અને મીંદડો ત્રણેય ભેગા થઈને બેઠા. કૂતરો ગધેડાને કહે, ગધેડા ભાઈ, આ ત્રણમાં તમે મોટા છો, કાંઈક સત્સંગની વાત કાઢો ને, આમ સાના મના ક્યાં સુધી બેસું, કાંઈક સત્સંગ કરો. ગધેડાને કીધું કૂતરાએ. ગધેડો બોલ્યો, હું વાત કરું ભાઈ, આજનો જ બનાવ છે કે મને એવું સપનું આવ્યું. ગધેડો કે એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું ને એવા ખડમાં એવા ઘાસમાં હું જઈ છેડ્યો કે અરે લીલો લીલો ઝીંઝવો, લીલો લીલો ખેવડો, લીલું લીલું કાળિયું, લીલી લીલી ધોકડ. હું તો ગાંડો થઈ ગયો જોઈને કે મરી ગયો ઉકેડાના રાડા સાવી સાવી. આવું ખડ કોઈ દી જિંદગીમાં જોયું નહોતું. હું તો મનમાં મૂંઝાણો કે હવે આમાં હું ખાઉં ને હું ન ખાઉં. ઝીંઝવો ખાઉં તો ખેવડો રહી જાય ને ખેવડો ખાઉં કાળિયું રહી જાય, ની ખાઉં તો ધોકડ રહી જાય. હું ખાઉં ને હું ન ખાઉં, હું તો એ વિચારમાં ગળ મથલમાં પડ્યો. કૂતરો મોઢું ફેરવી ગયો. ચાલુ વાતમાં કૂતરાએ મોઢું ફેરવ્યું. ગધેડો બોલ્યો, કાં કૂતરા ભાઈ, નથી મજા આવતી વાતમાં? હું ભલા માણા, અમે કીધું કોને હું કાઢ છે તા આવી વાત કાઢી ખડની. અમારે તો જઈ ઓકવું હોય તે થોડું ખડ ખાઈ એટલે ઉલટી થઈ જાય. પેટમાં કાંઈ કવજોગ થયો હોય, દુખતું હોય, પેટમાં હુવાણ ન હોય, પછી કૂતરા તઈ ખડ ખાય ઓકવા હારું. થોડું ખડ ખાય એટલે ઉલટી થાય, એટલે ઓકી નાખી એટલે પેટમાં શાંતિ થઈ જાય. કાંઈ આ કાંઈ વાત કહેવાય, આ ખડ ખાધાની સ્થિતિ. એમ બોલ્યો કૂતરો. ગધેડો બોલ્યો કે તો તમને કેવી વાતમાં મજા આવે? કે ગાંડા ભાઈ, કોક એવી વાત કરો ને કે આકાશમાંથી માઉસના લોચા પડ્યા, હાડકા ગોડિયું પડ્યું, માંસના ધોગા પડ્યા, એવી વાત કરો તો કઈક મજા આવે.
મીંદડાને કૂતરો બોલ્યો, કેમ મીંદડાભાઈ સાચી વાત કે નહીં? મીંદડો કે ભાઈ વાત તો ઠીક તમે કરી, પણ આકાશમાંથી હાડકા પડે, માઉસના કટકા પડે, અમને કોણ ખાવા દે? કે અમને લાવરા વીખી નાખે. અરે કોક એવી વાત કરો ને કે આકાશમાંથી ઉંદરડાનો વરસાદ વર્યો, હવ હવના ઢાળો લઈ ગયા. રાજકારણીને આ વાત ન ગમે, પટેલિયા હોય એને આ વાત ન ગમે, ભુવા હોય એને આ વાત ન ગમે, અતિ અભિમાનમાં ભેળાઈ ગયા હોય એને આ વાત ન ગમે. એને તો કોઈ લોસા પડે એવી વાતો હોય તો એને મજા આવે. સંતો કહી ગયા છે, જીવન જોબન રાજ ધન અવિચલ રહે ન કોઈ. દુનિયામાં આપણું આ જીવન અવિચળ નથી, ચલાયમાન છે. એક દી આપણે બાળક હતા એ વયું ગયું, પછી આપણે જુવાન હતા એ વયું ગયું, અત્યારે આ અવસ્થા ચાલુ છે એ રહેવાની નથી. એક દી એવો આવશે હાલીને આપણે ભજનમાં નહીં જઈ શકીએ. એમ થાતા થાતા શરીરમાંથી પ્રાણ ઉડી જવાનો. જીવન અને જોબન, જોબન એટલે જવાની. જવાનીનું નામ એવું સમજીને આપ્યું છે આગળના મહાપુરુષ, જવાની રહેવાની નહીં, જવાની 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 જરૂર જવાની, નથી કોઈની રહીને આપણીએ ક્યાંથી રહેવાની. જવાની જવાની, અને એવી રીતે જવાની, ડુંગર કા પાની યૌવન કા લટકા ઉતરી જાયગા એક પલ મેં, મુખડા ક્યાં દેખો દર્પણ મેં. મુખડા ક્યાં દેખો દર્પણ મેં, કબીર કહે છે. એટલે દર્પણમાં જોવું એ પાપ નથી, દર્પણમાં જોવાથી પાપ નથી, જોવું ખુશીથી. અને દર્પણ એવી ચીજ છે કે આપણે જેવા જ હોય એવું બતાડી દે, કોઈની શરમ રાખે નહીં. અરીસો ગઈઢા ને ગઈઢો બતાડે, જુવાન ને જુવાન, રૂપાળા ને રૂપાળો, કદરૂપા ને કદરૂપો, શરમ રાખ્યા વિના જેવા હોય એવું બતાડે. દાઢું વધી ગયું હોય તો એ બતાડે, દાંત મેલા હોય તો એ બતાડે, કોલર ગોટા વળી ગયા હોય તો એ બતાડે, વાળ ઓઘા જેવા થઈ ગયા હોય ઓળ્યા વિના તો એ બતાડે. કાંઈ શરમ ન રાખે. અને અરીસો કંટાળે નહીં. દિવસમાં હો બહે ફેરા અરીસામાં જોવા જાવ તો એ અરીસો ન કહે કે હમણાં જોઈ ગયો તો પાછો હું ઘડીએ ઘડીએ લહણ ખાઈ લાગ્યો.
કંટાળે, પણ હરમ ન રાખે જેવું એવું બતાડી દે. કેમ હરમ નથી રાખતો અરીસો? કે એ કોઈનું બિલ લેતો નથી. અરીસામાં જોયું તો આટલું બિલ દેતા જાઓ એવું કોઈને કહેતો નથી. અને જોઈ લેજો, મોટો અરીસો હોય અને એના હમો લુગડા વિનાનો નાગો પૂંગો નહીં ઊભી શકે. કેમ નહીં ઊભે? કે એની બીજા નાગાઈ ભાળતા હતા, આજ પોતે એની નાગાઈ ભાળે, એટલે એ આરી હા હમો નહીં ઊભો રહે. એમાં ભજન સત્સંગ છે એ ભીતરનો અરીસો છે, ભીતર જોવાનો અરીસો છે. આ ભજન સત્સંગનો અરીસો કોઈની હરમ રાખે નહીં, જેવું હોય એવું કહી દે. અને એમાં નાગો હોય તો ઊભો જ ન રહે, કારણ કે બીજા એની નાગાઈ ભાળતા હતા, આજ પોતે એની નાગાઈ ભાળે કે જો તું આવો છો. એક ભાઈ ગુરુના શિષ્ય હતા, મેળો આવ્યો એટલે ગુરુને આજ અરજી કરી કે બાપુ મને મેળામાં જવા દ્યો નહીં. બાપુ બોલ્યા કે ના જાતો ના હાલ, કે ભાઈ સાહેબ મારે જા. બાપુએ વિચાર્યું કે નહીં જવા દઉં તો એની સુરતા તો ત્યાં મેળામાં. ઠીક ભાઈ જા. એક કટકો કાચનો દીધો, મેળામાં ફરી બધું જોઈ અને એક ઊંચી ટેકરી હોય ને ત્યાં બેહીને પછી આ કાચ આંખું આડો રાખીને જોજે. ભલે ગયો મેળામાં તો બાપુ ફૂલ ફટાક્યા જેવા નવરંગા માણસો, જાત જાતના કપડાને, કેટલાય તો સમજ્યા કાંડે રૂમાલ ને અહીંયા રૂમાલ, અહીંયા સોગા, ગળામાં રૂમાલ ને સોયણામાં વળ ને નાડીએ ફૂમકા, કોઈની સિગરેટ હાથમાં ને બીજી સિગરેટ કાને, જાત જાતનો બધા ફૂલ ફટાક્યા બાયું ને ભાયું ને ભાળ્યા. જોયું. હવે મારે ગુરુએ કીધું છે ઊંચી ટેકરી માથે બેહી અને જા આ કાચ રાખીને જોયું તો કોઈ શેઢાડા દેખાણા, કોઈ શિયાળિયા, કોઈ વાંદર્યા, કોઈ ગોરખોદિયા, કોઈ લોકડા, કોઈ કૂતરા, કોઈ ગધેડા. હાય હાય, વળી આરીસો આડોથી આલે ઓલો કાચ લઈ લે આખું આડોથી તો પાછું ફૂલ ફટાક્યા ને એવું બધું દેખાય નવરંગા માણસ. વળી આમ કાચ આડો રાખીને જુએ તો કોઈ ઝરખડા, કોઈ રીસડા. હાય હાય, વિચાર કર્યો કે ગદનથી આમાં હું કેવો હોઈશ? આ બધાય આવા છે, હું કેવો હોઈશ? આવ્યો ઘીરે, એની ઘરવાળીને કે તને એક વાત કરવી છે. કે હું? કે આ કાચથી તું મને જોતો હું કેવો છું? ઓલી બાઈ કે હું આવું કે પણ હું કહું એમ કરીને દીધો કાસ. બાઈ આંખું આડી રાખીને મોઢું બગાડી ગયા. તો કે કા કે કીધા જેવું નથી. કે તો ખરી કે નહીં કહું, પણ વાંધો કે તમે ભૂંડણા છો. આ ભીતરની દશા હો. અને અટાણ હાલ એવું છે, મુખડા ક્યાં દેખો દર્પણ મેં. અરીસામાં જોવા ટાણે આપણે એને પૂછવાનું કે તું જેવો ઉપર મેકઅપ કર્યો છે એવો અંદર છો? પછી અંદરથી શું જવાબ આવે છે એ સાંભળી લેવો, કોઈને કેવું નહીં. તે આ ઉપર મેકઅપ કર્યો છે, ભીતરમાં તું એવો છો? જો ભીતરમાં એવો ન હો તો આવા દોરંગા ભેગા ન બેસીએ. જો ભીતરનો રંગે બીજો હોય, એવા દોરંગા ભેગા ન બેસીએ, એમાં પચ પોતાની જાય. અરીસો જેવું છે એવું બતાડી દે છે ને જેને સુધારો કરવો છે. દાઢી વધી ગઈ હોય તો તરત અરીસાની હમે તરત જ બ્લેડ લઈને હજામત કરી નાખે. કોલર ગોટા વેળ્યા હોય તો અરીસાની હમે જ હરખા કરે. માથું ઓઘા જેવું થઈ ગયું હોય તો અરીસા હમું ઓળી નાખે, એને ઢીલ ન હોય. અને જે અરીસા હમું હરખું ન કરી ગયો એ આગો જઈને શું કરવાનું? અબ ન બની ફિર ક્યાં બનેગી. એમ જેને સુધરવું છે, જેને જીવનમાં પરિવર્તન કરવું છે, આ સત્સંગ છે એ ભીતર જોવાનો અરીસો છે. હું ભીતરમાં કેવો છું, જેને હરખું કરવું છે એ આઈને આય બેહીને હરખું કરીને તે પછી ઉઠે. માટે જીવન જોબન રાજધન.